નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પંચમહાલના શહેરાના મામલતદાર કચેરી ખાતે ચોપડા ખુર્દ ગામના જાગૃત રેશન કાર્ડ ધારકોએ ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરીને રદ કરવામાં આવે તેવી માંગ લેખિત અને મૌખિક કરી રજૂઆત. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. શહેરા મામલતદાર કચેરી ખાતે તાલુકાના ચોપડા ખુર્દ ગામના જાગૃત નાગરિકજનો એકત્રિત થઈને મામલતદાર ધર્મેન્દ્ર પટેલને ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાનને લઈને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. જાગૃત ગ્રામજનોએ મામલતદારને કરેલી લેખિત રજૂઆતમાં ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાન ચલાવનાર સુરેશભાઈ પર્વતભાઈ પટેલ નાઓ લોકો જોડે ખરાબ વર્તન કરે છે અને અનાજ મળવાપાત્ર આપતા નથી. લોકોના રેશન કાર્ડમાં પણ જમા રાખતા હોવા સાથે અનેક મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. જોકે મામલતદાર સમક્ષ ચોપડા ખુર્દના ગામના જાગૃત રેશન કાર્ડ ધારકોએ સસ્તા અનાજની દુકાનમાં બીજી બીજી દુકાનમાં અમારા રેશન કાર્ડ ટ્રાન્સફર કરી આપો અને સસ્તા અનાજની દુકાનની મુલાકાત લઈને તપાસ કરીને રદ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. મહત્વનું એ છે કે મામલતદાર દ્વારા આગામી દિવસોમાં ઉપરોક્ત આ બાબતે ગંભીરતા લેવામાં નહીં આવે તો ગ્રામજનો રેશન કાર્ડ ધારકોને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા સાથે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ પણ ને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
હું ચોપડા ગામનો વતની છું, બારિયા રતનસિંહ ફતેહસિંહ. મારા ગામમાં સ્ટોર ચાલે છે સુરેશભાઈ પર્વતભાઈના નામની. એમાં અમારા ગામજનો જ્યારે સ્ટોક, અનાજનો સ્ટોક આવે છે તે સમયે લેવા જાય છે ત્યારે ગ્રાહકોને બીભત્સ શબ્દ બોલે છે અને ઘણા માણસોનો રેશન કાર્ડ જમા કરી લે છે અને ઘણાને અંગૂઠા મુકાવી અને અનાજ સ્ટોકમાં આપતો નથી અને અનાજ આપે છે તો પૂરેપૂરતો પણ સ્ટોક મળતો નથી. આના કારણે અમે શહેરા મામલતદાર સાહેબને નિવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ.
શું નામ તમારું?
મારું નામ રતનસિંહ ફતેહસિંહ બારિયા.